ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં આજે તો સ્વાગત છે તમારું મારા લાઠિયા ફેમિલી બ્લોગમાં. અને જો બ્લોગની શરૂઆત થઈ છે આજે 10:30 વાગે, કેમ કે છે ને બધું કામ પહેલાં પૂરું કર્યું છે અને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો બધું કામ પતી ગયું છે. આજે કંઈ ટિફિન હતું નહીં એટલે આપણે થોડુંક શાંતિથી કામ કર્યું છે. આજે દર્શનમાં જ ઘરે જમવા આવવાના છે એટલે આપણે હમણાં રસોઈ બનાવવાની છે. આજે રસોઈ કરીને બેઠા નથી કાંઈ રોજની જેમ. તો હવે બસ જો એ જ વિચારું છું કે શું બનાવવું. અને અમારા પિંડીભાઈ નાહી ધોઈને પાછા સૂઈ ગયા, કેમ કે એને બહુ નીંદર આવતી હતી, થોડુંક વહેલું ઉઠાઈ ગયું હતું. તો કાંઈ નહીં, ચલો હવે આપણે વિચારી લઈએ કે આપણે શું બનાવવું છે, પછી આપણે રસોઈ બનાવવા. જો અમારા ટ્વિશુબેન છે ને નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ દીકા, Good morning.
જય શ્રી કૃષ્ણ. Good morning.
Ready થઈ ગઈ તું?
હા.
હવે બપોરે શું જમવું છે? આઈડિયા આપો.
બપોરે વઘારેલા ભાત.
વઘારેલા ભાત એ તો ફિક્સ જ હોય આપણે, કા મજા આવે.
હા.
તો ચલો હવે એ બનાવી વઘારેલા ભાત અને બીજું કાંઈક બનાવી નાખી. તાર મામા ઘરે આવવાના છે ને, તો ચલો ફટાફટ રસોઈ કરી હવે. હો, આજે આપણે રસોઈમાં બનાવવાનું છે ગલકા સેવનું શાક, કેમ કે ગલકા આવી ગયા છે હાથમાં, તો ગલકા સેવનું શાક ને વઘારેલા ભાત. તો ચલો ફટાફટ હવે રસોઈ કરી નાખી. મને તો નથી ભાવતું એટલે આપણે ને ટ્વિશુબેન ખાશું ભાત. કા ટ્વિશુબેન, તને ભાવે?
હા, ભાત હોય, ભાત હોય એટલે મજા આવી જાય.
તને ભાવે ગલકા સેવનું શાક?
હા, ના, ઈ નો ભાવે.
મને ના ભાવે, મને ન ભાવે, એટલે અમે તો ભાત ખાઈ લેવું.
હા.
હને આ રસોડાના કામમાં છે ને એક એવું કામ છે જેમાં મને ક્યારેય કંટાળો નથી આવતો, અને એ છે રસોઈ બનાવવાનું. રસોઈ બનાવવાનું મને બહુ એટલે બહુ ગમે. હું એકલી હોય ને તોય હું મારી માટે બધુંય બનાવી શકું. મને બહુ ગમે રસોઈ બનાવવી, પણ નવી નવી વાનગી બનાવવી બહુ ગમે અને ખાવું તો મને એનાથી નહીં વધારે ગમે, એટલે મને બનાવવું ગમે છે. મને હજી બીજા ગમે એ કામમાં ક્યારેક ક્યારેક કંટાળો આવી જાય છે ઇન કેસ, પણ રસોઈમાં હજી સુધી આવ્યો નથી અને આગળ ન આવે, કેમ કે હું એટલી ખાવાની શોખીન, મારા સાસુ એટલા શોખીન અને દર્શન એટલા શોખીન છે. ને હવે કૃષાંગ એટલો મને લાગે છે જોતા કે એ શોખીન થાય એટલે અમે મારા ખાવાનું બનાવ્યા કરું અને બધાને ખવડાવ્યા કરું છું.
આપણા લગ્નને 5 વર્ષ થયા. કેટલા? 5 વર્ષ થયા આપણા લગ્નને. પણ મેં છે ને 5 વર્ષમાં મારા ઘરમાં ભાતનું પ્રમાણ છે ને 98% જોયું છે. કેટલું ટીસુ? 98% રવિના ભાત જ ખાય છે. રોટલી તો ફાવે છે, પણ ભાખરી નો ફાવે, પરોઠા નો ફાવે, પૂરી નો ફાવે, થેપલા નો ફાવે, ઓનલી ફોર રોટલી જ ફાવે છે. મમ્મી, સાચી વાત ને? તમારું વહુ ખાય છે તેલવાળું? પણ તેલવાળું નથી ખાતી, પણ તેલવાળા ભાત ને એવું બધું ખાઈ છે. કેમ રવિના?
આમાં તેલ નો આવે, આ હલકું ફુલકું કહેવાય.
હલકું ફુલકું નહીં, આમાં કેટલું તેલ દેખાય છે જો ખાલી.
આ જ ખવાય. બધાએ ઉનાળામાં નકરા ભાત જ ખવાય, મારું વાત માનો ને હેલ્ધી રહેવું હોય તો ભાત ખાઓ.
અરે તમે હેલ્ધી રહ્યો, બીજા બધાને સલાહ ન આપો, તમે હેલ્ધી રહ્યો, બરાબર છે. મમ્મી, તમારે જમવાનું આવી ગયું છે? હા, તો ચલો જય શ્રી કૃષ્ણ કરો અને જમવાનું ચાલુ કરો. અને અમારા સાહેબ જુઓ રમત કરે છે. રવીના, ભાત તને કેટલા ભાવે?
બોલો. અંતરમાં મારા મમ્મીએ મને ગળુંદીમાં ભાત જ પાડ્યા છે.
અચ્છા, સમજાઈ ગયો. એટલે હા, બ્લડમાં જ છે એમ કોને તમે કે ભાત ભાત, એટલે હું વિચારું કે આટલા બધા ભાતનું જોર કેમ હોય છે. જો
મારા મમ્મી ની લોકો વધારે ખાય, અમે ખાઈ છે.
રવીનાની ફેવરિટ વસ્તુ નાખી જાય મીઠું, બહુ ફેવરિટ વસ્તુ છે રવીનાની.
મારી નહીં, મારી નહીં, તમારી છે. વાગી ગયા છે રોંઢાના 5 અને આપણી ચા મસ્તની થવા મૂકી દીધી છે. એટલે અત્યારે હવે આપણે રોંઢો કરવાનો છે અને અહીંયા હવે બધા ચાની રાહ જોઈને બેસી ગયા છે. તો ફટાફટ ચા કરી અને રોંઢો કરી લઈએ છે આપણે, કેમ કે આજે બપોરે છે નકરા ભાત ખાધા છે ને તો ત્યાં પછી ભૂખ લાગી ગઈ છે. તો હાલો ચા જોડે કોને રોજ ચા જોડે કંઈ નાસ્તો કરવા જોઈએ છે મને કોમેન્ટમાં કહેજો. મારે તો જોઈએ છે. બપોરે જો હેવી ખવાઈ ગયું હોય તો ન જોઈએ, નકર જોઈએ. અને ક્યારેક તો મને રોંઢે એટલે ભૂખ લાગે કે અમારી લાઈનમાં છે ને પકોડીવાળા આવે એટલે પકોડીની ક્યારેક ભૂખ લાગી જાય. અને ક્યારેક કંઈક સારું ખાવાનું મન થયું હોય ને તો એની ભૂખ લાગે. તો કંઈ નહીં, ચલો આજે તો ગાંઠિયા બિસ્કીટ જ છે, તો આપણે એનો જ રોંઢો કરવાનો છે, એ ચલાવી લેવાનું છે. તો ચલો હવે ચા પી લઈએ અમે. જો અહીંયા અમારે ધાબે છે ને થોડાક દિવસ થાય ને એટલે એટલી રેતી કોણ જાણે ક્યાંથી ને આવે છે ને એ જ નથી ખબર પડતી. એટલી બધી રેતી આવે ને કે વાત જવા દ્યો. તો અહીંયા છે ને ધાબુ ધોવા હું અહીં ઉપર આવી ગઈ છું. ફટાફટ હવે ધાબુ ધોઈ નાખી અને પછી છે ને, કેમ કે હમણાં બધાને આપણે સુવાનું ને બધાનું હોય એટલે ધોઈ નાખી એટલે મસ્તનું ચોખ્ખું થઈ જાય. ચોખ્ખું તો થઈ જાય છે પણ પાછું ગંદુ જલ્દી થઈ જાય છે. તો હાલો ફટાફટ ધાબુ ધોઈ નાખું. જોઈને જ પહેલાં જ મને હજી કંઈક થાય. 2-3 દિવસ થાય ને તો હવે ધાબુ ધોવું જ પડે, કેમ કે નકર તમારા પગલાં પડે. હાલો ને તો પછી રૂમમાં જાઓ તો ત્યાં પગલાં પડે, એટલે પછી ધોવું જ પડે. જો હજી જ મેં હાવણો હાથમાં લીધો ને એક ડોલ હજી ભરવા મૂકીને ત્યાં તો છે ને નીચેથી બૂમ આવી ગઈ, દર્શન આવી ગયા છે. તો હવે છે ને આપણે ચા પાણી બનાવવા નીચે જવું પડશે. એટલે મેં હવે ફટાફટ છે ને ધાબુ મોટું મોટું વાળી નાખ્યું છે. હવે આજે જો મેળ ન આવે ને તો પછી હવે કાલ પાછું ચડવું પડશે ધાબુ ધોવા, કેમ કે હવે આવી ગયા પછી તો હવે કાંઈ લાગતું નહીં કે હવે પાછા આપણે અહીંયા ધાબુ ધોવા ઉપર આવી હકી, કેમ કે બહુ અમે તો હું ઉપર આવીને તો 6 વાગી ગયા હતા, એટલે હવે તો કંઈ નક્કી નહીં. તો કાંઈ નહીં, ચલો હવે નીચે જઈ, દર્શન આવી ગયા છે તો ચા પાણી પીએ. તો અમે બધાએ તો પી લીધા છે, હવે એને પીવરાઈને આજે અમારે પાછું જવાનું જ છે બહાર ઘઉં ને એવું લેવા, તો આપણે એ પણ જોઈ લઈએ. તો ચલો, ઘઉંમાં કોને કોને ખબર પડે છે? મને તો પડતી નહીં, પણ લેવા જવાના છે એટલે હવે તો જોઈએ શું કરીએ. લઈને થોડુંક સેમ્પલ લઈને પહેલાં તો ઘરે આવવું પડશે.
જો અહીં દર્શન છે ને ઘઉંનું સિલેક્ટ કરે છે, તો એ જો ફ્લેશ લાઇટ કરી કરી નિરખી નિરખીને એક એક દાણો જોવે છે. દર્શન, હાવ આવી રીતના તમને ખબર ઘઉંમાં ખબર પડે દર્શન? હે, તો કેમ એટલું બધું નિરખી નિરખીને જોવે? જો કેવી રીતના ચેક કરે.
જો તો બેટા.
કુસન બતાવો, કુસન ખબર પડશે. જો ઈ ચેક કરવા માંડ્યો, ઈ તો ખવડાવવા માંડ્યો, ખાવ.
થઈ ગયો.
અમે ઘઉં લેવા ગયા પણ અમને કઈ ખબર ન પડી, પડીકા વાળીને ઘરે આવતા રહ્યા. કા દર્શન, તમને ન ખબર પડે ને? મને ન પડે, ઘઉંમાં કાંઈ ન પડે આપણને. તને પડે ટ્વિશુ? આઈ એમ not knowledge વારની વાત છે. 8:30 થયા ને ત્યાં હું એકદમ ફ્રી થઈ ગઈ છું, કેમ કે આજે અમારે રસોઈ થઈ ગઈ અને અમે જમી પણ લીધું છે. આજે અમે ખાલી છે ને પૌવા જ બનાવ્યા હતા, એટલે છે ને બધાને હલકું ફુલકું ખાવું હતું, તો બધાએ ખાઈ પણ લીધું છે. તો આજે અમારે જમાઈ ગયું ને રસોઈ થઈ ગઈ ને બધું થઈ ગયું. અને હવે વિચાર છે અમારે ને અમારે ટ્યુશન બહેને જો નાહી લીધું છે, એટલે અમારે વિચાર છે કે હવે ધાબે જઈને બેસવાનું, કેમ કે અહીંયા ઘરમાં નથી રહેવું હવે. અને દર્શનને જો આજ નાઇટ હતી ને તો એ તો નાઇટમાં વયા ગયા છે, તો પછી આપણે તો હવે કંઈ કામ નહીં, તો આપણે તો ધાબે જ જવું છે. શું કેવું ટ્વિશુ?
હા, હાલો હવે ધાબે.
ધાબે જવું છે ને? મને બહુ ગરમી થાય.
હા,
ચાલો આપણે ધાબે જ વયા જઈએ.
હાલો, ગરમી નકરી લાગે.
હાલો. હા, ત્યાં છે ને સાયકલ ત્યાં જ છે, એટલે આપણે ધાબે સાયકલ લગાવશે ને મજા આવશે. અને પાછી 10 વાગે ભૂખ લાગશે તો પાછા પડીકા કાંઈક ખાઈ લેવું આપણે.
હા,
ચાલો હાલો.
હાલો.
જો ઘડીક વાર ખાલી છે ને બહાર બેઠા હતા ને આમ ટેરેસ ઉપર, તો એટલી મજા આવી ગઈ ને કે એક ઝોલું હતું એને આવી ગયું. બોલો અત્યારમાં, નકર 10 વાગ્યામાં કઈ નીંદર ન આવે, પણ ત્યાં નીંદર આવી ગઈ. બહુ મસ્તનો પવન આવે. આ એસી કરતાં છે ને એ દેશી બહુ જ સારું હતું, બહુ મજા આવે એવું હતું. આજ તો પવન એટલો મસ્ત છે. અમદાવાદનું વાતાવરણ હંમેશા ઓલવેઝ બેસ્ટ જ હોય. ખાલી છે ને બપોરે નીકળો ને ત્યારે તમને ખબર પડે કે કેવું બેસ્ટ હોય છે એમ. અત્યારે તો સરસ વાતાવરણ હતું જો અમે અત્યારે પણ અમારે જો આ ભાઈ ખાખા ખોડી ચાલુ કરી દીધી છે, એની તો અમારી ઈ જ ચાલુ હોય. કાટવીશું?
હવે જો એને કુસુની હાઈટ માપી લો, કેટલા ફૂટ છે?
હા, માપી લ્યો. હાલો, પછી શાંતિથી ની મૂકી દેજો, નકર તાર મામા પછી મારી હાઈટ માપી લે હે.
હા,
એ વાગે ને ચપટી આવે એમાં.
કેટલા ફૂટ છે?
છોડ છોડ દે, છોડ દે, છોડ ને બસ. છોડ. કાકામાં 38 હવે આપણને કઈ ખબર પડે નહીં. આમાં આપણને તો કઈ ખબર ન પડે કેટલા ફૂટ થાય ને કેટલા નહીં. મને તેમાં હાવ નો ટપો પડે. તો કાંઈ નહીં, હજી જો હવે અત્યારમાં કંઈ હુવાનો વિચાર છે નહીં, કેમ કે હજી તો વાગ્યા છે 10 જ, અને 10 વાગ્યામાં મેં એક ઝોલું ખાઈ લીધું છે ને, તો મને હવે એ વીમો હશે કે મને રાત્રે નીંદર નહીં આવે તો મારે એવું થઈ જાય, એકવાર નીંદર જરી કે બસ આંખનું ઝેર ભાંગવાનું હોય તો એ ભાંગી ગયું તો બસ, હવે નીંદર આવે કે ન આવે કંઈ નહીં આવે, નહીં આવે તો કંઈ નહીં, મોબાઈલ થોડીક વાર જોવું તો ઓટોમેટિક. આ મોબાઈલ વસ્તુ એવી છે કે હારા હારા નીંદર લાવી દઈએ એમ, એટલે આપણે નીંદર કરી લેવું. જો ભાઈ બેન છે ને વાતું કરે છે અને ભાઈ સાંભળે છે શાંતિથી.
કાજા मेरे घर पे आओ ना, हलवा पूरी खाओ ना, आओ बैठो कुर्सी पर, कुर्सी पर। अरे भाई चटर पटर।
આ કુસુમ પાછી બહુ મજા આવી જાય અમે ટ્વિશુ હારે તો. કાટી એ કુસુ.
બિલાડી જાડી.
જો વાગી ગયા છે 11 રમત ને રમતમાં, તો હવે છે ને અહીંયા કર્યું છે અમે વિડીયોનો એન્ડ. અને જો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને હજી અમારે અહીંયા ઓમ જ હાલે છે.
પાર્વતી વતી હર હર મહાદેવ હર સીતારામ.
તું કરતો કુસુ, ઓમ કરતો, ઓમ કરતો કુસુ.
ઓમ કરો. આમ કરો ઓમ.
કરો. ઓ સત્સંગ પૂરો થાય ને ત્યારે હર હર મહાદેવ કરી અને અહીંયા વ્લોગ પૂરો થાય ને તો હર હર મહાદેવ કરી છે. હર હર મહાદેવ.